જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલના વિનર આપણા ભાઈ જેડી હતા, તો જેડીભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તેમણે સાચી કોમેન્ટ કરી હતી અને સૌ પ્રથમ કોમેન્ટ કરી હતી. તો મિત્રો, તમારે પણ જો વિનર બનવું હોય ને આવી રીતે વિડીયોની અંદર નામ લેવડાવવું હોય તો તમે પણ આવી રીતે જીતી શકો છો આ ચેલેન્જ. તો મિત્રો, આ ચેલેન્જ આપણે તમારા માટે સૌપ્રથમ લઈને આવી ગયા છીએ આજે ફરીથી. તો મિત્રો, આ ફોટો તમે ધ્યાનથી જુઓ અને ફોટોની અંદર જે તીર મારેલું છે તે વ્યક્તિનું સાચું નામ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. તો જે વ્યક્તિનું નામ સાચું જણાવશે તો કાલની વિડીયોની અંદર તેમને વિનર જાહેર કરવામાં આવશે. તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ. તો કાલે આપણે વિનરનું નામ જાહેર વિડીયોની અંદર બતાવી દઈશું. અને આજે આપણે જાણવાના છીએ ગુજરાતના ફેમસ એક્ટર અને સિંગર કૌશિક ભરવાડને આપ સૌ જાણતા જ હશો. ભરવાડ સમાજનું ગૌરવ એટલે કૌશિક ભરવાડ. ભરવાડ સમાજની અંદર આમ તો ઘણા બધા કલા કલાકારો બિલોંગ કરે છે, પરંતુ તેની અંદરથી કૌશિક ભરવાડ છે, ઘણા બધા ગોપાલ ભરવાડ છે. તો આજે આપણે કૌશિક ભરવાડની lifestyle જાણવાના છીએ. તો તેમનું મૂળ વતન છે બાવળા જોડે આવેલું દરલ ગામ. અને ઉંમરની વાત કરીએ તો બે હજાર પચીસના મુતાબિકે લગભગ તેમની ત્રીસથી બત્રીસ વર્ષ ઉંમર છે. તેમની ફેમિલીની વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયા છે અને તેમને બે બાળકો છે. મોસ્ટ ઓફ પોપ્યુલર સોંગ વિશે વાત કરીએ તો હમણાં જ બે વર્ષની અંદર ઘણા બધા સોંગ વાયરલ થયા છે, જેવી રીતે કે એબીસીડી છે, પછી કક્કો છે, પછી કપડાં મેચિંગ કરવા છે. આ ગીત તો તમે જરૂરથી સાંભળ્યું જ હશે. અને નક્કી મારું વાવાઝોડું આવે, ફાઇવ સ્ટાર કાનુડો, આ ઘણા બધા આમના ફેમસ સોંગ છે. તો આ હતી કૌશિક ભરવાડની lifestyle, કેવી લાગી?